એમાં ઢીંગુબેન જો દવાખાના આવી ગયા. કા ઢીંગુબેન? ઢીંગુબેનને શું થાય આખરી ને અત્યારે છે ને આ બાપ દીકરો બે આવ્યા. લાડવા, વાહ વાહ લાડવા. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધે મજામાં? આપણે બધે મજામાં જઈને અત્યારે છે ને ભાઈ હવાર હવારમાં છે ને હું તો હજી ઊભો થઈને એક ઠેલી કપા વીણવા ગયો હો. તો અત્યારે આપણે બધે જો અહીંયા ગુલ્ફી ખાવા મળ્યા. ગુલ્ફી હે જે તો હા બેન આવેલા છે, આ બેનને રાખવા કા દિવ્યાંશી છે ને અહીં હોતી છે ને આ બેનનું નામ છે ને પ્રિયાંશ છે કા. અમારે છે ને મારે ને દિનેશભાઈને છે ને ભાઈ ઊંધું ઊંધું થઈ ગયું છે. અમારે છોકરીનું નામ છે ને દિવ્યાંશ છે ને દિનેશભાઈની છોકરી છે ને એની નામ પ્રિયાંશ છે, એટલે ઊંધા નામ પડી ગયા. કા પ્રિયાંશી કા દાંત કાઢે, પ્રિયાંશી દાંત કાઢે, પ્રિયાંશી એ પ્રિયાંશી નામ છે ને એ આપણા અક્ષર ઉપર શૂટ થઈ જાય ને દિવ્યાંશી છે ને એ દિનેશભાઈના નામ ઉપર શૂટ થઈ જાય.
દાંત કાઢે.
એટલે છે ને બધું હિરકું જામી જવાનું હતું, પણ ભાઈ રાશિ જોવરાવી એટલે જે આવતું હોય એ પાડવાનું હોય, એટલે છે ને એ પડેલા છે. બાકી છે તો રેડી તી.
આની છે મારી પાસે આવું હે ને ઓલી રોવે.
હા હા એ નામ તો ઓલા પણ નામ ઓલા પણ જો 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 આવી રીતનું ખ્યાલ કરે તો આડાવડા થઈ ગયા છે. મેં અત્યારે છે ને કપા એક આ વીણો ને એક વાડીમાં એ બધો ફૂંકી દીધો છે ને ભાઈ એક ભાઈ બધા કોમેન્ટ બહુ કરે ભાઈ ડાંભા એટલે શું કહેવાય એમ. તો ભાઈ જો આ ડાંભા છે, ડાંભાને ભાઈ છે ને ઓળખાણ કાંઈ હોય નહીં. જો આવી રીતનો ડાંભો હોય, નનકો છોડો હોય ને તેવા આવો લાગતો હોય, જો આવો. પછી એમાં છે ને મોટો થાય તેવો આવો થઈ જાય. પછી એની અંદર છે ને પાકી ઓળખાણ હોય ને તો એ ડાંભાનું ઝાડવું હોય ને મોટું થાય ને તેવા એની અંદર છે ને આવી રીતના બી હોય. જો આ બી છે ને ભાઈ તમે કહેતા હો કે બી બી તો બી હું તમને આપું. જો ભાઈ આમાં છે ને હું તમને આગળ બી કાઢીને આપું. બી આગળ પ્યોર બી દેખાય ને તો જ કહેવાનું. જરા ભાઈ કાળા કાળા છે ને એ બી છે, જેને જોતા હોય ને એ લઈ જાતો. ખાલી આમાં લે છે ને એક ફૂલડું તમે ખાલી ઉગશે ને એક ફૂલડું આમાં લે ગમે એક ફૂલડું ઉગશે ને તો એ છે ને ડાંભા પાર વગીના ઉગશે. એટલે આમ ગણો ને તો આ ખડ ખડ જ ગણાય. એટલે આમ તમે ગમે ના નાખો ને એટલે એના ઢેગલો ઉગી જાય. કારણ કે આ છે ને અમે વાવેલા નથી, આ આ એમનું છે ને અડબા ઉગેલા છે. કારણ કે આપણે ડાંભાનો છોડવો ગમે ના ખેંચીને બી કરવા હાટું મેકલો હોય ને તો એમાંથી ઉડે ને તો એટલા બી થાય. જો આવી રીતે આમાંથી ઘણા ખરા તો ખેંચી લીધેલા છે તો એટલા ઉગેલા છે. બાકી છે ને એક જગ્યાએ ડાંભા નથી, આપણે છે ને ઘણા જગ્યાએ ડાંભા ઉગેલા છે. કારણ કે છે ને મોટા મોટા થઈ ગયા ને પછી ઘણા ખરા ખેંચી લીધા છે. ને આ બી છે ને ભાઈ મારા હાથમાં હાથમાં છે, હું છે ને હાથવીને મેકી દઉં. અહીંયા છે ને અમારા દિનેશભાઈની કપાવીને હતો ઓલા આપણે હય વિનાઈ ગયો એવડે છે ને ભાઈ વીણી નાખ્યો છે. ને આપણે છે ને આજે ઠેલી લઈને જઈએ છીએ.
શું છે વિનાઈ ગયો એ ભાઈ છે ને હામટા છે ને એને છે ને એટલો બધો કપા પાકલ નહીં કે વીણ નાખે. હા ફેમિલી બોલો હેઠલો ભાગ હતો ને એ વીણાઈ ગયો છે ને આ માથેલા ભાગમાં આવ્યો. આ માથેલા ભાગમાં છે ને પાછો કપા ભેગો થાય છે. એટલું આવ્યા ને તો એટલો કપા થઈ ગયો. આમાં એટલો ખાલી હાલ્યા એટલો ભેગો થઈ ગયો, કારણ કે આમાં છે ને પલ્લી ગયેલો છે. બાકી છે ને બીજું કંઈ નુકસાન વાળું નથી. આમાં છે ને પહેલાં એકવાર વીણી વીણી લીધી રહે આમાં, એટલે છે ને આમાં કપા ભેગો થાય છે ને હળેલો તો આમાં છે, પણ તોય તે પાકેલો સારો છે ને ભેગો થાય. ત્રણ જણા વીણતા ને ત્રણ હારું નીકળી છે, એક બે ને ત્રણ. કા ભાઈ?
હમ.
ને અમારે છે ને વાડીની અંદર આવીને ત્યાં લગન છે ને ઝટકા મશીન બંધ કરી દઈ, બાકી પછી વાડીની અંદર જઈ બહાર નીકળીને એટલે ઝટકા મશીન છે ને ચાલુ કરવું પડે. ફેમિલી તો અત્યારે બની ગયું છે ટમેટાનું શાક. ટમેટાનું ને ભાઈ બટેટાનું.
હાલો.
આ અમારે જલુભાઈ છે ને એના માટે સ્પેશિયલ ટમેટાનું કા તો ભાઈ ટમેટાનું શાક બની ગયું ને આપણે છે ને ભાઈ લાલ મરચાં છે ને પાકી જાય ને એ લઈ લીધા છે. ને અત્યારે છે ને અમારે છે ને આને છે ને દાળ ભાત ખાવા હાંજના, મારા બા ના પાડે ને તોય દાળ ભાત ખાવા.
ને ખાધા.
જો ભાઈ હાંજના પીડા અહીં દાળ ભાત તો એને પાછા ખાવા. હું કહું ના પાડી એમ કે ભાઈ એ ભાઈ છે ને ખવાય નહીં, ટાઢા પડે એટલે ન ખવાય. ને અમારે કુરજીભાઈને ખાવાના દાળ ભાત.
હા.
હા એમ. આ ભાઈને હું ટમેટા હે ફેમિલી તો ખાઈ પીને છે ને કપા વીણવા ગયેલા હતા ને અત્યારે છે ને વાગી ગયા છે ચાર ને મારે છે ને અત્યારે જવું છે નાવા, કારણ કે અમારે છે ને જવું છે મહુવા. મહુવા જવાનું છે અમારે સ્પેશિયલી મેન કામ છે એટલા માટે જવાનું. એક કામ નથી બે કામ છે. ના આવ્યો તૈયાર થઈ ગઈ છે ના નહીં આવવાનું છે કા.
હા.
એમાં ઢીંગુબેન તો જો હોતા ઢીંગુબેનને લઈ જવાનું છે કા. એક કામ તો અમારે ઢીંગુબેનનું છે ને બીજું કામ છે ને એ આપણે છે ને આગળ તમને હું જણાવી હું હું કામ છે ને કેમ જાય છે એ બધી તમને છે ને આગળ ખબર પડી રહે કા.
હા.
તો પેલા ભાઈ છે ને સ્નાન કરી આવું. ઢીંગુબેન કપલેટ થઈ ગયા છે ઢીંગુબેન ને અમે પણ કપલેટ થઈ ગયા છીએ, કારણ કે હવે છે ને બસ સામાન પેક કરીએ છીએ ને આનું કંઈ નક્કી ન હોય. જો આ બધું અહીં પેક કરે છે. શું લીધું?
પેંડો આર્યન હાટુ છે.
આરીને હાટું પેંડો લીધો.
જયરાજ તો ખાતો ને તો પછી આર્યન એકાદો દે.
હા એમ જો એક અહીંયા ખોખો પીડ્યું, એક ખોખો હજી હું તમને છે ને બતાવી દઉં, કારણ કે પેંડા છે ને ઝાઝા પેંડા છે હજી ખૂટ્યા જ નથી. જો પેંડા આમાંય પેંડા છે. તો અહીંયા જલુભાઈ બાપાએ છે ને મેકલાવેલા હતા. તો અત્યારે છે ને ફટાફટ કપલેટ થઈ જાય કે તો ટાઈટ ન પડે ને એ પહેલાં છે ને ભાગીએ, કારણ કે મેં છે ને આ કાલની વ્યવસ્થા છે. બાકી અત્યારે તો છે ને ઠેલીમાં નાખવાનો પડે એટલે પહેર્યો છે. બાકી અત્યારે છે ને પાંચ વાગી ગયા છે તો મોડું થઈ ગયું. હા
હા.
મોડું થઈ ગયું, હાલો ઉતાવળ રાખો ના મોડું થઈ જાય કે તો આ પાછું દેખાડવાના છે એમાં ઢીંગુબેનના દવાખાને, કારણ કે ભાઈ હને હણમાંથી તાવ આવ્યો તેથી કાલમાં દવાખાને ગયેલા હતા ને આજમાં પાછું દેખાડતા આવી ને બીજું પણ કામ છે. એમાં ઢીંગુબેન કપડાં થઈ ગયા. એમાં ઢીંગુબેન જો દવાખાના આવી ગયા કા ઢીંગુબેન? ઢીંગુબેનને શું થાય આખરી
ધીમું બેન આગળ કેવું થાય, મને તો બહુ બીક લાગે.
લોહી લે હે કા? તમારે ઢીંગલીને હે ને ભાઈ લોહી લે હે, કારણ કે છે ને આમાં રિપોર્ટ કર્યા વગરનો છે ને ખબર ન પડે, એટલે રિપોર્ટ તો કરવા જ પડે.
કેમ કરે?
એટલે છે ને રિપોર્ટ કરવા ફોન કર્યો છે, રિપોર્ટ કરવાવાળા આવે છે. કારણ કે અત્યારે છે ને બધું ટેમ બહાર છે, એટલે અત્યારે છે ને બધા અહીંયા હોય નહીં. એક લેબોરેટરી છે ને અહીંયા જ છે, પણ બહાર આજ આવે છે. કા
પણ બીક લાગે મને.
બીક લાગે? એમાં બીવાનું શું હોય? કા ઢીંગુ ઢીંગુ ઢીંગુને બીક ને લાગે, તને બીક લાગે?
એને કેવું થતું હોય? મને અર્શનની બીક લાગે તો એને ન થતું હોય.
ના ના, ન બીવાનું હોય. ફેમિલી અમારે છે ને ઢીંગુ બેનનું છે ને લોહી લઈને વી ગયા ને અત્યારે છે ને આ બાપ દીકરો બે આવ્યા. જો આર્યનભાઈ તો ઢીંગુ બેન પાસે આવ્યા. કા
હા કે
અમારે છે ને હજી અડધી કલાકની વાર લાગશે. રિપોર્ટ કરવા આપેલા છે તો એ કે અડધી કલાકમાં તમારા રિપોર્ટ આવશે. આર્યનભાઈની આવ્યા તે હાટું કા.
શું કરવા આવ્યો? દીદીને લેવા આવ્યો
વાહ, દીદીને લેવા આવ્યો ભાઈ. ફેમિલી તો ફાઇનલી છે ને ભાઈ આપણો દવાખાનાનું કામ છે ને પતી ગયું છે ને અમારે ઢીંગુબેનને છે ને ભાઈ હાવ નોર્મલ છે, કાંઈ વાંધો નહીં. અત્યારે તો આ ઠેલી ખોલે છે. આપણે આવી ગયા અત્યારે આપણે રૂમે.
ઘેરે મહુવા.
હા, મહુવા આવી ગયા છે. અમારે ઢીંગુબેન જો, ઢીંગુબેન જો, અમારે ઢીંગુબેન જો. ઓ ઓય ઓય, અમારે ભાઈ છે ને ઘેરે લીધું આવું બધું લેવા. અહીં મો અમે છે ને ઘેરે જવાનું હોય ને તો અમે ગમે એ વસ્તુ છે ને મોવેલી ઘેરે લઈ જઈ, પણ માર બાએ છે ને આય ના મેક લાવ્યો.
કોને આટલું લાવ્યા?
તો મોવેલી લાવેલા, મોવન મોવા મેક લાવ્યા. કા હા એમ આવું મેક લાવ્યો બોલ. કા ના એ તો ભાઈ જમવાનું હોય ને બેને તાર કરી નાખ્યું, કારણ કે આપણે છે ને ભાઈ રિપોર્ટ આવતા વાર લાગી ગઈ કે કે બેનને ખબર હતી કે આપણે અહીંયા આવવાના છે, એટલે છે ને જમવાનું તૈયાર કરી નાખ્યું.
કોઈ મોકલાવ્યું? આયે
તો ભાઈ જમવા શું શું બન્યું રહે?
શું બનાવ્યું?
ભાજી, મેથીની ભાજી. કોના માટે? આની હાટુ છે ને મેથીની ભાજી. અમારે હાટું
આપણે હાટું રીંગણા બટાટાનું શાક.
હા ભાઈ રીંગણા બટાટાનું શાક
મરચા.
પૈસા બનાવતા ને તો પૈસા ન બનાવવા.
અને મરસા. મરસા તો ભાઈ છે ને આગળ છે ને અમે લેવા ને એ જ મરસા છે, કારણ કે આપણે ભાઈ મરસા આપણા પાકેલા છે, એટલે છે ને મરસા ને એવું બધું તળી નાખ્યું છે. તો પેલા છે ને હે
સ્પેશિયલ લાડવા બનાવ્યા તમારા હાટુ. લાડવા
લો.
જો ભાઈ લાડવા, વાહ વાહ લાડવા ભાવે તને લાડવા? સફરસન ભાવે? જો ભાઈ આ અમારે હાટું લેવા ભાજી વાળી. હે હા, જો ભાઈ આને છે ને આ ભાજી, આ બેન છે ને ભાજી લેવા સ્પેશિયલ એને હાટું.
ભાજી વાળી. ભાજી વાળી. હા ભાજી ના ઓછી મળે અહીંયા તો કઈ મળે.
હા, એને છે ને ભાઈ આવું રીંગણાનું એને છે ને ખવાય નહીં, એ તો છે ને ખાઈ જાય, પણ અમારી પાસે છે ને ઢીંગુ બેન છે ને જરે નહીં, એટલા માટે છે ને એને અત્યારે છે ને ભાજી ને એવું ખવડાવી કા. હા હા, એક એક બોલ, હાલ બોલ બોલ.
મરચા કે
એ મર મરસા ખાવાના હે? આ લાલ મરચું તારે હો હો નહીં ખા તો મજા આવે ને ખાવું?
નહીં કે તીખ લાગે. મજા આવે.
હા મજા આવે તો ખાવાનું હોય. તો ભાઈ છે ને પેલા જમી લઈએ. આ અમારા આદિભાઈ છે ને અત્યારે ફમકી લીધી. કાં આદિભાઈ? હે ને અમારે છે ને ભાઈ બધા છે ને મસ્ત મસ્ત જમી લીધું છે ને આજે છે ને ભાઈ આપણે અહીંયા અહીંયા રહી ગયા કે તમારે છે ને હેઠા પથ્થરે પાથરી આવડે બધા અહીં માથે હોય છે ને હું ને જઈશું કે અહીંયા નીચે.
નીચે.
તો ભાઈ અહીંયા છે ને એક પલંગ છે, એટલે છે ને હેઠે એડજસ્ટ કરવું પડે. તમે છે ને ભાઈ એડજસ્ટ કરી લઈશું. બાકી આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.